જૂનાગઢમાં વિશ્વ સિંહ દિવસને લઈને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ જૂનાગઢમાં સૌરાષ્ટ્રના અગિયાર જિલ્લાની શાળા કોલેજમાં સિંહ દિવસની ઉજવણી થશે. જૂનાગઢની ભેસાણ તાલુકાની બધી જ શાળા કોલેજમાં સિંહ દિવસની ઉજવણી કરવામાં આવી. દસમી ઓગસ્ટ એટલે સિંહ દિવસની ઉજવણી. આજે ગુજરાતના મુખ્યમંત્રી ગુજરાતના સાસણની મુલાકાતે આવ્યા છે. મુખ્યમંત્રીને ગાર્ડ ઓફ ઓનર અપાયું. ભૂપેન્દ્ર પટેલ મુખ્યમંત્રી આજે સિંહ દિવસની ઉજવણી કરી. અહીં તેઓ વન વિભાગ દ્વારા આયોજિત વિવિધ કાર્યક્રમમાં ભાગ લીધો હતો. સિંહ દિવસ અંતર્ગત રાજ્યના કુલ અગિયાર જિલ્લા અને અગિયાર હજાર શાળા કોલેજમાં સિંહ દિવસની ઉજવણી કરવામાં આવશે, જેમાં ખાસ કરીને જૂનાગઢ ગિરનાર જંગલ સફારી આવેલું છે, તેમજ સાસણમાં પણ સફારી આવેલું છે. આ બંનેમાં સફારી નામથી ઓળખાતી જંગલની સફરનો હેતુ ટુરિસ્ટો મુલાકાતીઓને ગિરનારની પ્રાકૃતિક નેચરનું નિદર્શન કરવાનો હોય છે. આખા એશિયા ખંડમાં માત્ર ગુજરાતના જૂનાગઢમાં સાસણમાં જ સિંહનો વસવાટ હોય અહીંયા સિંહ દર્શન થઈ શકે છે, એટલે સાસણ સિંહનું કેન્દ્ર બિંદુ રહ્યું છે. સિંહોના સંરક્ષણ માટે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ તેમજ સરકાર કોટિબદ્ધ છે. લાખોની સંખ્યામાં ટુરિસ્ટો ગીર ફોરેસ્ટની મુલાકાત લેતા હોય છે. આજે અગિયાર જિલ્લામાં સિંહ દિવસની ઉજવણી કરવામાં આવશે. Mahesh Kathiriya, GTV news, Bhesan.
Junagadh જિલ્લો છે અને ભેસાણ તાલુકો, એટલે તમે જોઈ શકો છો કે સિંહ દિવસની ઉજવણી ખાસ દસ તારીખે કરવામાં આવતી હોય. મુખ્યમંત્રી સાહેબ જુનાગઢ જિલ્લામાં પધારેલા છે, આની ઉજવણી કરવામાં આવશે. એટલે સૌરાષ્ટ્રના અગિયાર જિલ્લા છે, આ સ્કૂલ કોલેજો શાળામાં આની ઉજવણી કરવામાં. તમે જોઈ શકો છો કે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ ડ્રીમલેન્ડ સ્કૂલમાં ખાસ ઉજવણી કરવા આવેલું છે. એટલે જુનાગઢ ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ છે આ બધું, અને સિંહ દિવસની ઉજવણી કરશે. અને શિક્ષિકા બેન છે, આપણે આ સ્કૂલમાં પૂછશું કે સ્કૂલમાં કેવી રીતે ઉજવણી કરી. બેન, આપનું નામ શું છે?
મારું નામ ભાવિસા ઠાકર છે.
એટલે બેન, આ તો સિંહ દિવસ અને કેવી રીતે ઉજવણી, એટલે બાળકોને સંરક્ષણ માટે સિંહનું સંરક્ષણ કેમ થાય એના માટેના શું કાર્યક્રમ હોય?
આમ તો સામાન્યતઃ બધાને ખબર છે કે દસ ઓગસ્ટ છે એ સિંહ દિવસ તરીકે ઓળખવામાં આવે છે. નાની નાની સંસ્થાઓ જે શાળા કોલેજો છે એ હાલની અંદર આ પ્રયોગની અંદર જોડાયા છે, એ બહુ ખૂબ સારી બાબત કહેવાય. બાળકોને જાગૃત કરવા માટે કે સિંહનું કઈ રીતે સંરક્ષણ કરવું, એમનું કઈ રીતે રક્ષણ કરવું, એમના માટે ઘણા બધા પ્રોગ્રામ દરેક સ્કૂલની અંદર થાય છે. તો અમારા સ્કૂલની અંદર પહેલાં તો રેલી કઢાવવામાં આવી, ત્યારબાદ ડ્રોઈંગ કોમ્પિટિશન, કારણ કે નાના બાળકો છે દોરી ન શકે એટલે ડ્રોઈંગ કોમ્પિટિશન કરી, ત્યારબાદ કલર પૂરણી છે, રંગોળી સ્પર્ધા છે, સ્પીચ છે, અલગ અલગ પ્રકારના જે વક્તૃત્વ સ્પર્ધા છે, આ બધાનું આયોજન છે કરવામાં આવ્યું છે.
ના, એટલે બેન, આ બધા જે જે કાર્યક્રમ કર્યા છે આમાં સિંહને લઈને આ બધા કાર્યક્રમો
સિંહને લઈને એટલે સામાન્યતઃ જંગલમાંથી તો આપણે સિંહને ના લાવીએ.
એટલે એટલે જે આ તમે જે આ કરેલું છે આ બધા જ કાર્યક્રમ
હા, એ બધું જ સિંહને લગતું જ કરવામાં આવ્યું છે. તમે જોઈ શકો છો કે અત્યારે પણ બાળકો જે છે એ સિંહના મોરા પહેરી અને બધા બેઠા છે. આપણો જે સિંહ છે, જંગલનો જે રાજા કહેવાય, એ રાજાને અહીંયા ઘર મળ્યું છે, એ આપણું ધન છે, તો એમને બચાવવું એ એક આપણી ફરજ છે. હાલની અંદર આફ્રિકામાં અને ભારતમાં, એમાં ખાસ કરીને ગુજરાતમાં અને એમાંય ખાસ કરીને આપણા વિસ્તારમાં જે આ સિંહ છે જોવા મળે છે, તો એનું રક્ષણ કરવું એ આપણી ફરજ છે.
બેન, એટલે આ જે પોલ્યુશન જંગલમાં થતું હોય આના માટે આના માટે તમે શું અભ્યાસ કરાવો છો?
દરેક બાળકને પહેલાં તો ઘરથી જ શીખવીએ છીએ, શાળામાંથી શીખવીએ છીએ કે પ્લાસ્ટિકનો યુઝ ના કરે. ત્યારબાદ ઘરથી, શાળાથી એ શીખે છે. જ્યારે અમે એમને પર્યટન માટે લઈ જઈએ છીએ, જંગલમાં લઈ જઈએ છીએ, ત્યારે પણ શીખવીએ છીએ કે કોઈ પણ જાતનો પ્લાસ્ટિકનો ઉપયોગ ના કરવો, જ્યાં ત્યાં કચરો ફેંકવો નહીં, અને જો તમારી સાથે કોઈ પણ એવી વસ્તુ હોય તો એને ઘરે લાવવો અને યોગ્ય જગ્યાએ એનો નિકાલ કરવો.
એટલે તમે જોઈ શકો છો અગિયાર જિલ્લા, અગિયાર હજાર કોલેજ કોલેજ અને શાળા. તો આ ખાસ સિંહ દિવસની જે આ સૌરાષ્ટ્રના અગિયાર જિલ્લામાં ઉજવણી કરવામાં આવશે. એટલે આ ગુજરાતના સિંહ ભૂપેન્દ્રભાઈ પટેલ જૂનાગઢમાં સિંહ દિવસની ઉજવણી સાસણમાં કરવામાં આવેલા છે. તમે જોઈ શકો છો કે સરદાર પટેલે કીધેલું છે કે સિંહનું કાળજું રાખવું, એટલે વિશ્વ સાથે લડવું હોય તો સિંહનું કાળજું રાખવું પડે. તો ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ તમે જોઈ શકો છો કે આજે આ જિલ્લામાં ખાસ ઉજવણી કરવામાં આવેલી છે અને આ ડ્રીમલેન્ડ સ્કૂલ છે. એટલે રેલી સહિતની બેને તમે જણાવ્યું કે પાયાથી જ જે સિંહનું સંરક્ષણ કેમ થાય, તો આના આ ખાસ અભ્યાસ ખાસ કરાવવામાં આવે છે. અને તમે જોઈ શકો છો કે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ અને આ જે જંગલ ખાતું, તો ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ, સરકાર, આ બધું જ જે પોલ્યુશન ન થાય તો પ્લાસ્ટિક ઉપર તો પ્રતિબંધ હોવો જોઈએ, જે જંગલો નષ્ટ ન ન થાય તેના માટે ફોરેસ્ટ અને સરકાર પણ ખાસ કામ કરી રહી હોય. અને આ જે આખા સૌરાષ્ટ્રમાં તમે જોઈ શકો છો કે આ જે સિંહ છે એ ગૌરવ છે આખા વિશ્વની અંદર. એટલે એશિયા ખંડમાં માત્ર ગુજરાતમાં, સૌરાષ્ટ્રમાં, એમાં પણ જુનાગઢમાં સિંહો વસવાટ કરતા હોય અને લાખો હજારોની સંખ્યામાં ટુરિસ્ટો જે સિંહ દર્શન કરવા આવતા હોય. તો તમે જોઈ શકો છો કે લોકોને જે આ સૌરાષ્ટ્ર જુનાગઢ છે એ ખેંચીને લાવે છે. એટલે સિંહનું સંરક્ષણ કરવું ખૂબ જ જરૂરી છે. આના માટે સરકાર, ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ ખાસ તત્પર હોય. Mahesh Kathiriya, G T V news, Bhesan. Junagadh જિલ્લામાં સિંહ દિવસની ઉજવણી કરવામાં આવી છે. તમે જોઈ શકો છો કે એશિયા ખંડમાં આ ગુજરાતમાં, સૌરાષ્ટ્રમાં અને માત્ર જુનાગઢમાં જે સિંહો જોવા મળે છે. લાખોની સંખ્યામાં ટુરિસ્ટો અહીંયા જે આ સિંહ દર્શન કરવા આવતા હોય અને જિલ્લાની બધી જ શાળાઓમાં સિંહ દર્શનની ઉજવણી ખાસ કરવામાં આવેલી છે. જીંટલોટ શાળા છે, બધા જો તમે જોઈ શકો છો કે શિક્ષકો, બાળકો બધા જ. આપણે પૂછીએ, શિક્ષકો છે આપણી સાથે. આપનું નામ શું છે?
મારું નામ doctor Kishore Seladiya, C R C coordinator, gene plot.
એટલે સાહેબ, આ સિંહ તો માત્ર એશિયા ખંડમાં, એમાં ખાલી જુનાગઢમાં જોવા મળતા હોય. આના રક્ષણ માટે શું કરવું જોઈએ, કેવી રીતે ઉજવણી?
ખાસ જેને કહેવાય એશિયાટિક લાયન છે એ માત્ર ને માત્ર જુનાગઢ અને આપણા ગીરની અંદર જોવા મળે છે અને માત્ર ને હવે જુનાગઢ પૂરતું એમનું નિવાસનું કેન્દ્ર છે એ નથી રહ્યું, પરંતુ જુનાગઢ સહિતના આસપાસના અગિયાર જિલ્લાઓમાં છે એમનો વસવાટ અને એને વિહારવાના જે કહેવાય આપણને સમાચારો મળી રહ્યા છે. અને GUJARAT રાજ્યના અગિયાર જિલ્લાઓની અંદર આ વખતે ચોરાસી લાખ લોકો છે એ વિશ્વ સિંહ દિવસની ઉજવણી કરવાના છીએ. અને ભેસાણ તાલુકાની અંદર પણ ટોટલ ચોપન અમારી જે માધ્યમિક અને પ્રાથમિક શાળાઓ છે અને કોલેજો ત્રણ છે, આમ મળીને ટોટલ પાંચ હજારથી વધારે વિદ્યાર્થીઓ છે આમની ઉજવણી કરવાના છે. આજે જીનપ્લોટની અંદર જે છે સાસણથી અમારે ત્યાં ટેબ્લો એટલે કે જીપ્સી આવેલી છે અને એ અહીંયા અમારે મહારેલી રૂપે એ અમારી સાથે જોડાય છે. અને બાળકોની અંદર બાળપણથી જ સિંહ પ્રત્યે એની સંવેદના જાગે, એ લોકો સિંહથી ડરે નહીં, પરંતુ એમનું સંવર્ધન કઈ રીતે કહી શકાય. ઓગણીસો નેવુંમાં જે સિંહની વસ્તી બસો હતી, આજે બે હજાર વીસની અંદર જ્યારે વસ્તી ગણતરી થઈ ત્યારે એ સિંહોની સંખ્યા છસો ને ચિમોતેર જેટલી થઈ ગઈ છે. એટલે કે અહીંયાનું વાતાવરણ એને સુટેબલ છે અને અહીંયા લોકો પણ જેમ દૂધની અંદર સાકર ભળે એવી રીતે લોકો એમની સાથે જીવન વ્યવહાર કરી રહ્યા છે અને જીવી રહ્યા છે.
એટલે પ્રિન્સિપાલ સાહેબ છે, બીઆરસી ભવન બધા જ અધિકારી છે. આપણે પૂછીએ, સાહેબ આપનું નામ શું?
Dilip Makwana, B R C coordinator, Bhesan.
એટલે સાહેબ આ તો જિલ્લામાં, તાલુકામાં તાલુકામાં તો કેટલી સ્કૂલમાં ને કેવી રીતે ઉજવણી થઈ છે?
આજે ભેસાણ તાલુકાની તમામ બેતાલીસ સરકારી પ્રાથમિક શાળાઓ, તમામ સત્તર ખાનગી પ્રાથમિક શાળાઓ અને તમામ સોળે સોળ માધ્યમિક અને ઉત્તર માધ્યમિક શાળાઓમાં વિશ્વ સિંહ દિવસની ઉજવણી થયેલી છે.
એટલે તમે જોઈ શકો છો કે સૌરાષ્ટ્રનો સિંહ એટલે મુખ્યમંત્રી જે ભૂપેન્દ્ર પટેલ આજે ખાસ પધારેલા છે. એટલે સૌરાષ્ટ્રના અગિયાર જિલ્લા અને અગિયાર હજાર શાળા અને કોલેજોમાં આ ખાસ ઉજવણી કરવામાં આવેલી છે. અને તમે જોઈ શકો છો કે ભારતનું તો ગૌરવ, GUJARATનું ગૌરવ, જુનાગઢનું ખાસ, એટલે વિશ્વ આખું જે સિંહ દર્શન માટે તડપતું હોય તો જે શાસન છે એ વિશ્વના લાખો લોકોને અહીંયા ખેંચી આવે છે. આજે મુખ્યમંત્રી સહિત જુનાગઢમાં પધારેલા છે અને ધામધૂમથી ઉજવણી કરવામાં આવેલી છે. તમે જોઈ શકો છો આ બાળકો બધા મોરો, એટલે રંગે ચંગે આ ઉજવણી કરવામાં આવેલી છે. Mahesh Kathiria, GTV news, Bhesan.